ફાઇનલ લુક તમે જોઈ શકો છો કલર થયા પછીનું. આપણી ચેસિસ પહેલાં કેવી હતી ને અત્યારે કેવી લાગે છે. આનાથી આપણી ચેસિસની લાઈફ પણ વધી જાય છે અને કાટ છે તે પણ અટકી જાય છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આપણી પાસે આ એક મોટરસાઇકલ છે સીડી ડિલક્સ. એને હમણાં હું રિપેર કરવા લઈ ગયો ત્યારે આ ખોલ્યું તો એમાં બધી આ બધી રસ્ટિંગ ને બધી બહુ નીચેના ભાગે વધારે હતું. આપણે આજે આપણે નજરે જોઈ શકીએ એમાં નહોતું દેખાતું, પણ આ ખોલ્યું એટલે જો આ તમે બધી જોઈ શકો છો, આ બહુ વધારે કાટ લાગી ગયો છે. તો હવે એને આપણે બધીને રિમૂવ કરી, વ્યવસ્થિત વોશ કરી અને પછી આપણે પાછું વ્યવસ્થિત ફિટિંગ કરવાનું છે. ને બધા સાધનો છે એને આપણે અહીં મૂક્યા છે, આ બધા એના પાર્ટ છે. એમાંય આ બધી ઘણું બધી ડેમેજ છે અહીંના અહીંને, એટલે આ બધી વસ્તુ થોડીક નવી નાખવી પડે એવું છે. તે જેટલા થતા હતા આપણાથી એટલા રિમૂવ કરી નાખ્યા. અને હવે પહેલાં આપણે આ કાંટાવાળું બ્રશ લઈ અને એને જે આપણા રસ્ટિંગ છે એને રિમૂવ કરવાની ટ્રાય કરીએ આ રીતે. અને પછી ઓલું કાચ કાગળ આવે છે પાલિશનું, એનાથી કરશું.
પગાર આવે મહિના ઉપર.
એક
તું હલકટ માણસ લાગે.
લા ભાઈ તું.
તો હવે આપણે આમાંથી જેટલું કાટ નીકળતો હતો એટલો કાઢી લીધો છે, કાચ કાગળ અને ઓલું આપણે કાંટાવાળું બ્રશ મારીને. હવે આને આપણે થોડુંક વોશ કરી નાખીએ પહેલાં, એટલે ખબર પડી જાય ક્યાં ક્યાં આપણે કલર મારવો હોય. તો આપણે ગાડીને વ્યવસ્થિત આ કાટ કાઢી અને ધોઈ નાખી છે. હવે આપણે આમાં પેઇન્ટ કરવો છે. તો પેઇન્ટ પહેલાં જે આ પ્રાઇમર આવે છે તે પ્રાઇમર મારી દઈએ અને પછી આપણે આમાં પેઇન્ટ કરીશું. આ રીતે આપણે પહેલાં પ્રાઇમર વ્યવસ્થિત મારી દઈએ અંદર સુધી, અને પછી આની ઉપર આપણે બ્લેક કલરનો ફરીથી પેઇન્ટ મારી દઈએ, એટલે રસ્ટિંગ છે તે અટકી જાય. આમાં જ્યાં જ્યાં રસ્ટિંગ હતું, જે રસ્ટિંગ આપણે કાઢ્યું હતું ત્યાં આપણે ત્યાં પ્રાઇમર મારી દીધું છે. હવે પ્રાઇમર સુકાય ત્યાં સુધીના એના જે આ બીજા બધા પાર્ટ છે તેને ધોઈ નાખીએ અને પછી આ પ્રાઇમર સુકાઈ જાય પછી એની ઉપર પાછો કલર મારીએ. તો હવે આપણે પ્રાઇમર સુકાઈ ગયું છે અસ્તર, એટલે હવે એમાં એની ઉપર આપણે જે ચેસિસમાં કલર હતો કાળો, એ કાળો કલર કરી દઈએ છે. પછી આપણે ગાડીને પાછી હતી એવી ફિટિંગ કરી દઈએ, એટલે જે કાટ છે તે અટકી જાય. ફાઇનલ લુક તમે જોઈ શકો છો કલર થયા પછીનું. આપણી ચેસિસ પહેલાં કેવી હતી ને અત્યારે કેવી લાગે છે. આનાથી આપણી ચેસિસની લાઈફ પણ વધી જાય છે અને કાટ છે તે પણ અટકી જાય છે.